Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્વાતંત્ર્ય પર્વની કરાઈ ઉજવણી. કમાટી બાગ ખાતે કરાઈ ઉજવણી. પાલિકાના મેયર અને કમિશનરના અધ્યક્ષસ્થાને કરાઈ ઉજવણી. દેશની આન બાન શાન સાથે તિરંગાને અપાઈ સલામી. 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે કાપડની થેલી લોકાર્પિત કરાઈ. Vadodara મહાનગરપાલિકાના મેયર, કમિશનર ઉપરાંત કોર્પોરેટર અને અધિકારીઓ રહ્યા હાજર. મહાનગરપાલિકાના મેયર અને કમિશનરે અરુણ મહેશ બાબુએ પાઠવી 79માં સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા.
15મી ઓગસ્ટ એટલે કે ભારતનો સ્વતંત્રતા દિવસ. 200 વર્ષની ગુલામી પછી અઢળક અનેક મુસીબતો, તકલીફો અને કષ્ટોની પરાકાષ્ઠા પછી જ્યારે ભારત દેશને આઝાદી મળી, આપણે સૌ જાણીએ છીએ તેમ પ્રત્યેક પરિવારનું યુવાધન પોતાની જાતને આઝાદીની એ લડતમાં હોમી દેવા માટે તત્પર હતું અને આપણને આઝાદી મળી ત્યારબાદ આઝાદીના અમૃત મહોત્સવમાં જ્યારે આજે આપણે ઉજવી રહ્યા છે, ત્યારે આજ રોજ આઝાદીના 79માં સ્વાતંત્ર્ય પર્વ દિવસ નિમિત્તે Vadodara મહાનગરપાલિકા દ્વારા Vadodara શહેરમાં આવેલા સયાજીબાગ ખાતે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો, સૌ પદાધિકારીશ્રીઓ, સૌ મારા સાથી સભાસદશ્રીઓ અને Vadodara શહેરના નાગરિકો સૌએ સાથે મળી અને ધ્વજવંદન કર્યું અને સૌએ એકબીજાને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. આભાર.
સૌપ્રથમ Vadodara ના મીડિયા મિત્રોને આભાર. આપને આમંત્રણને માન આપીને આપ અહીંયા પધાર્યા છો એટલે આપને સૌપ્રથમ અને Vadodara વાસીઓને હું મારા આપના દ્વારા હેપી ઇન્ડિપેન્ડન્સ ડે વિશેસ પાઠવું છું. આજે કમાટીબાગ ખાતે આ વ્હાઇટ હાઉસ બિલ્ડિંગને અમે રેનોવેટ કરીને ઇન્ડિપેન્ડન્સ ડે અહીંયા સેલિબ્રેટ કરવા માટે નક્કી કરેલી હતી અને ગઈકાલે એક સંગીત સંધ્યા અને પ્રોજેક્શન મેપિંગનું શો પણ આયોજન કરવામાં આવ્યું હતું. એને સાકાર કરતા અને આ વખતનું જે 79th independence day છે એમાં Vadodara ની વિકાસ સારી રીતે થાય, Vadodara ના સુખાકારી અને Vadodara ની મ્યુનિસિપલ સર્વિસીસ તમામ પબ્લિક સુધી પહોંચે અને આવનારા દિવસોમાં Vadodara માં દેશભક્તિની માહોલ જાળવી રહે એને પણ યાદ કરતા અમે તમામ સિટીના ઇમારતોને પણ, મોટા મોટા હેરિટેજ સ્ટ્રક્ચર્સને પણ લાઇટિંગ કર્યા છે. ગઈકાલે અકોટા બ્રિજને પણ અમે લાઇટિંગ કર્યું છે, ખંડેરાવ માર્કેટ, એટલે બધા જગ્યામાં એક દેશભક્તિની માહોલ બને. તિરંગા યાત્રાનું સફળ યોજના પછી આજે ઇન્ડિપેન્ડન્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવી છે. આ માહોલ સદમ Vadodara માં રહે અને આપણા લોકો જે આપણા ત્યાગ કર્યા હતા ભારતના ઇન્ડિપેન્ડન્સના માટે એ તમામને યાદ કરતા આપણે આને પણ આજે આ વખતે સારી રીતે ઉજવણી કરીએ એવા શુભેચ્છા બધાને પાઠવું છું.
બધા જ.